કઠલાલ નારોલ પોલીસ સ્ટેશનમાં પ્રોહીબીશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી લેવામાં આવ્યા છે. ઝોન પાંચ એલસીબીએ બાતમીના આધારે પિયુષ ઉર્ફે પીસી કથેરિયાએ ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આરોપીની વીસ તારીખે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગાડીમાં દારૂના જથ્થા સાથે તેની અટકાયત કરવામાં આવ્યા હતા. હાલમાં આરોપીના રિમાન્ડ મેળવી લેવામાં આવ્યા હતા.
ની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો વીસ તારીખના દિવસે સ્ટેટ મોનિટરિંગ સેલે એક કેસ કર્યો હતો, જે ક્રેટા ગાડીની અંદર ટોટલ ઓગણીસો ને ત્રણ બોટલ અને કુલ બે લાખ ચૌદ હજારનો જે મુદ્દામાલ હતો એ પકડ્યો હતો. એની તપાસ જે તે વખતે એસએમસીએ જ્યારે ગુનો દાખલ કર્યો એની તપાસ લોકલ એલસીબી ચલાવી રહી હતી. એના પીએસઆઈ પટેલને એક બાતમી મળેલી કે પિયુષ પીસી રામકૃષ્ણન કથેરિયા આ ગુનાની અંદર સંડોવાયેલો છે, તો એ આરોપીને એલસીબીએ એરેસ્ટ કરેલો છે. અને આ સિવાય પણ એના નારોલ પોલીસ સ્ટેશનમાં અને કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર પણ બે પ્રોહિબિશનના ગુના છે કે જેમાં એને પકડવા ઉપર બાકી છે.